રાજકોટમાં પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ, વિજયભાઈ રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ અને રોટરી ક્લબ મિડ ટાઉનના સંયુક્ત ઉપક્રમે ભવ્ય સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ ખાતે યોજાયેલ આ નિદાન કેમ્પમાં 200થી વધુ લોકોએ વિનામૂલ્યે સેવાનો લાભ લીધો હતો. દર્દીઓને thyroid, laboratory, MD physician, ENT, દાંત અને રોગ સહિત ગાયનેક ડોક્ટર્સની સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ સંપૂર્ણ નિદાન કેમ્પનું આયોજન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું, જેનો હેતુ સામાન્ય અને જરૂરિયાતમંદ લોકોને સ્વાસ્થ્ય સેવા પૂરો પાડવાનો હતો. આ નિદાન કેમ્પમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા સહિત અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર જયમન ઉપાધ્યાય, પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં આખી મેડિકલ કમિટી સંભાળું છું. આજે પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ, વિજયભાઈ રૂપાણી મેમોરિયલ અને રોટરી મિડટાઉન એના સંયુક્ત ઉપક્રમે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં રાજકોટના પ્રતિષ્ઠિતમાં પ્રતિષ્ઠિત ડૉક્ટરો છે એ ડૉક્ટરો સેવા આપનાર છે. લગભગ 200થી 300 દર્દીઓ આ કેમ્પનો લાભ લેનાર છે. કેમ્પની ખાસ વિશેષતા હંમેશા એ હોય છે કે પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ છે એ કદી દિવસ ચિલ્લા ચાલુ કેમ્પ કરતું નથી અથવા તો માસ એકઠો કરવા માટેના કોઈ દિવસ કેમ્પ કરતું નથી. અમે એ પ્રકારના કેમ્પ કરીએ છીએ કે પેશન્ટને સાચા અર્થમાં એમાંથી કંઈક મળે. ધારો કે અમે ઇયરિંગ હેડ એટલે કે કાનના મશીન વિતરણનો કેમ્પ કરીએ, ચશ્મા આપવાનો કેમ્પ કરીએ, ચોકઠા બનાવી દેવાનો, દાંતના ચોકઠા બનાવી દેવાનો કેમ્પ કરીએ, નાના મોટા ઓપરેશન હોય તો નાના મોટા ઓપરેશન છે એ ફ્રી ઓફ થઈ જાય એ પ્રકારનો કેમ્પ કરીએ, ત્રાસી આંખ હોય કોઈને રાજકોટમાં જે બાળકોને એ ત્રાસી આંખ સીધી કરી આપવાના કેમ્પ કરીએ, એટલે એ પ્રકારના કેમ્પ કરીએ છીએ. આજની પણ કેમ્પની વિશેષતા ખાસ બે ત્રણ છે. એક તો જે લોકોને ડાયાબિટીસ હોય એને ડાયાબિટીસનું આધુનિકમાં આધુનિક પરીક્ષણ એટલે કે HbA1c, છેલ્લા 3 મહિના દરમિયાન કેટલું ડાયાબિટીસ હતું એ બધું જ નિદાન આજે અહીંયા થઈ જવાનું છે. એન્ડોક્રાઇનોલોજીસ્ટ કે જે ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત છે એ મેદસ્વીતા કેમ છે, થાઇરોઇડ કેમ છે, એ બધાની પરીક્ષણ કરી અને એ બધાનું ખાસ નિદાન કરી અને એનું નિરાકરણ થાય એના માટે પ્રયત્નો કરવાના છે. બીજી MD branch છે, ENT branch છે, ડેન્ટલ બ્રાન્ચ છે. બીજી એક ખાસ વિશેષતા એ છે કે ગાયનેકના ડૉક્ટર જે છે એ પ્રતીક્ષાબેન દેસાઈ એ પણ પોતાની સેવા આપનાર છે. એ બહેનો હોય એ બહેનોને અવેરનેસ માટે ખાસ કે ભાઈ તમને ભવિષ્યમાં રોગ ન થાય, તમે માંદા ન પડો તો એના માટે શું કરવું અને ગાયનેકને લગતી કાંઈ પણ સલાહ હોય તો એ સલાહ પ્રતીક્ષાબેન આપવાના છે. એટલે આ રીતે પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ હંમેશા કંઈક નવીનતા સાથે કેમ્પ કરતા હોય છે અને રાજકોટના પ્રતિષ્ઠિતમાં પ્રતિષ્ઠિત ડૉક્ટરો છે એ કેમ્પમાં પોતાની વિનામૂલ્ય સેવા આપતા હોય છે. આજે પણ 10થી 12 ડૉક્ટરો છે એ પોતાની સેવા આપનાર છે, જેનો ચાર્જ ખરેખર ખૂબ વધુ હોય, પેશન્ટ ત્યાં જઈ શકતા ન હોય, પરંતુ અહીંયા કેમ્પમાં આવે તો એને સેવાનો લાભ મળે. બીજી ખાસ વાત એ છે કે વિજયભાઈ રૂપાણીને સ્વર્ગવાસ થયા એને આજ બરાબર 4 મહિના પૂરા થાય છે અને બરાબર રવિવાર આવતો હતો, એટલે અમને પણ વિચાર આવ્યો કે આજે રવિવાર આવે છે, 12 તારીખ છે, તો ચાલો આપણે એની યાદીમાં, કારણ કે વિજયભાઈ હંમેશા આ ટ્રસ્ટની ખૂબ ચિંતા કરી છે અને ગરીબ માણસોના ભલાની, એના સ્વાસ્થ્યની વિજયભાઈ હંમેશા ચિંતા કરતા હતા. તો વિજયભાઈ જે કંટાળેલી જે કડી છે, કેડી છે, એ કેડી છે એ ચાલુ રખાય એટલે માટે એમના આત્માની શાંતિ માટે પણ અમે આ કેમ્પ કરીએ છીએ, પ્રવૃત્તિ કરીએ છીએ અને અમને વિજયભાઈના એના આશીર્વાદ મળે છે. અંજુભાભી છે, મેહુલભાઈ છે, એ આમાં ખૂબ મદદરૂપ થઈ અને પેશન્ટને વધુમાં વધુ લાભ શું મળે એની હંમેશા ચિંતા કરતા હોય છે.
હું doctor Prakash Mota, chairman, Gokul group of hospitals. આજના એવો દિવસ છે કે આજે અમારા મિત્ર અને ગુજરાતના એક્સ ચીફ મિનિસ્ટર એવા લોકલાડીલા વિજયભાઈ રૂપાણીની ચોથી પુણ્યતિથિ નિમિત્તે અને પુજિત રૂપાણી charitable trust, Vijaybhai Rupani charitable trust અને રોટરી ક્લબ ઓફ મિડટાઉન તરફથી આ સુંદર મજાના કેમ્પનું આયોજન થયું છે, જેમાં જેમ ડૉક્ટર જયેશભાઈએ કીધું એ પ્રમાણે જુદી જુદી બ્રાન્ચના ડૉક્ટરો અહીંયા હાજર છે. દાખલા તરીકે MD physician, endocrinologist, ENT surgeons અને ડેન્ટલ સર્જન્સ અને તદુપરાંત પણ ઘણી જાતના ડૉક્ટરો અહીંયા કેમ્પમાં ભાગ લે છે અને 200થી 250 જેટલા પેશન્ટને આજે તપાસશે. અને આ જ એક સાચી અંજલિ છે કે જે વિજયભાઈ રૂપાણી અને પૂજિતભાઈને આ કેમ્પ દ્વારા આપણે સૌ આપી શકીએ છીએ. આ સાથે હું સૌને શુભકામના આ કેમ્પની પાઠવું છું અને વધુને વધુ દર્દીઓ આ કેમ્પનો લાભ લે એવી પ્રાર્થના કરું છું. અને જે વિજયભાઈએ ચીલો ચાતરો છે કે દર્દીઓને ઓછામાં ઓછા ખર્ચે સારામાં સારી સારવાર મળે, એ ચીલો ચાલુ રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય ભારત, જય હિન્દ. આ કેમ્પમાં દરેક દર્દીઓને ફ્રીમાં ચેક કરી આપવામાં આવશે, બ્લડ ટેસ્ટ પણ કરી આપવામાં આવશે અને જે કંઈ ઓપરેશનની જરૂર હશે એ પણ એકદમ રાહત ભાવે અથવા તો ફ્રી કરી આપવામાં આવશે. એના માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે દર્દીઓ બિચારા પ્રાઇવેટ હોસ્પિટલના પગથિયા નથી ચડી શકતા. એના માટે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અહીંયા હાજર છે, એન્ડોક્રાઇનોલોજિસ્ટ, એમડી ફિઝિશિયન. તો આવા બધા દર્દીઓ જે ડૉક્ટરના પગથિયા ચડવા અઘરા પડે છે તેઓને આ કેમ્પ દ્વારા ખૂબ જ રાહત મળે છે અને સારામાં સારી સારવાર મળે છે. 250ની આસપાસ દર્દીઓએ લાભ લીધો છે અને હું તો ઈચ્છું કે એથી હજી આ ફિગર વધારે એવી મારી ભગવાનને પ્રાર્થના કે ભાઈ દર્દીઓને સારી સારવાર અને વિનામૂલ્યે મળે એવી મારી અને અમારા વિજયભાઈ રૂપાણી ટ્રસ્ટ, પુજિત રૂપાણી ટ્રસ્ટની એવી એક મહેર છે, એવી એક ઈચ્છા છે કે દર્દીઓને સારામાં સારી સારવાર ઓછામાં ઓછા કે મફત ભાવે મળે, એ જ અમારો ધ્યેય છે.
આજે પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ અને રોટરી મિડટાઉનના સહયોગથી જે મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, એની અંદર રાજકોટના નામાંકિત ડૉક્ટરો સેવા આપે છે. ઈએનટી વિભાગ, મેડિસિન વિભાગ, ડેન્ટલ વિભાગ, એન્ડોક્રાઇનોલોજી, આ બધા વિભાગોને કારણે પુજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા જે આ સેવા થઈ રહી છે એમાં વધારે ને વધારે લોકોને ફાયદો થાય અને વિજયભાઈ રૂપાણી જે સેવા કાર્યો કરી રહ્યા હતા એ હજી આગળ ને આગળ આ ટ્રસ્ટ દ્વારા ચાલુ રહે એવી શુભકામનાઓ. Thank you. લગભગ 200થી 250 દર્દીઓ આ કેમ્પનો લાભ લેશે અને એની અંદર 10થી વધારે ડૉક્ટરોનો સહયોગ પણ રહેલો છે.